માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે એક સરસ મજાના ખોડિયાર માના ગરબાનું શૂટિંગ છે, જે સાવન ડિજિટલ યુટ્યુબ ચેનલ ઉપરથી રિલીઝ થવાનું છે. અને અત્યારે હું આવી ગઈ છું પીપરડી ગામની અંદર. ત્યાં કેવું નામ તમારું?
પીપળી બે નંબર, પીપળી બે નંબર કાજલ.
પીપરડી બે નંબર ગામમાં. અને કાજલબેનનું પાર્લર છે. પાર્લરનું નામ કાવ્યા બ્યુટી પાર્લર.
કાવ્યા બ્યુટી.
તો હજી જો કે એનું પાર્લરનું બધું ડેવલપમેન્ટ થાય છે, એટલે ઘરે જે બધું સામાન પડ્યો છે તમે જોઈ શકો છો કે આ બધું ડેવલપ થાય છે ને આ બેન અમને રેડી કરવાના છે. તો આજનું લુક છે કંઈક અલગ જ. તો જોઈએ હવે કેવું લુક આ કાવ્યા બ્યુટી પાર્લરમાંથી મને મળે છે. માટે વ્લોગમાં તમે છેક સુધી બન્યા રહેજો અને કેવું લોકેશન છે એ પણ તમને બતાવું આગળ.
નીચે બધો દેવતા.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ માંડવડા બલાડદેવ માતાજીનું મંદિર છે ને ત્યાં. અને અહીંનો તમે સેટ જોઈ શકો છો. અને આ ફૂલ સોંગ ખોડિયારમાંનો ગરબો સાવન ડિજિટલ યુટ્યુબ ચેનલની અંદર આવવાનો છે, તો જોવાનું ભૂલાય નહીં. એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી ચેનલને તમે જેવો સપોર્ટ કરો એ આ ચેનલને પણ સપોર્ટ કરતા રહેજો. અને આ બધા જો આમ કોઈક ધૂપ કરે ને કોઈક દીવા કરે ને એમ આમ આમ કરીને આટા મારવી અને આમ બધા તૈયાર થઈને ફર્યા છે. એક ખોડિયારમાં બહુ સરસ છે, એ દેખાડો અમને તમને. અને હવે ચાલુ થઈ છે મારી લિપસિંગ. તમે જોઈ શકો છો સરસ મજાનું લોકેશન છે. આજુબાજુ બધા લાઇટ લઈને ઊભા એટલે કેવું મજા આવે ખબર છે તમને, વાત જ કરો માં તમે. અને લોકેશન તો એવું મસ્ત સેટઅપ તૈયાર કર્યું હતું ને કે એની વાત જ કરો માં. કેટલા બધા કેમેરાવાળા હતા અને બધાનું ફોકસ આપણી ઉપર હોય એટલે. અને નવી વાત તો એ હતી કે માંડવડા ગામમાં ખબર પડી ને કે મિતાબેનનું શૂટિંગ છે અને એ પણ સાવન ડિજિટલ સ્ટુડિયો પાલીતાણામાં. તો આખું ગામ લગભગ આવ્યું હતું કે સોંગનું શૂટિંગ કઈ રીતે થાય જોવા માટે. અને અમારું કામ ચાલતું હતું અને બધા જોતા હતા કે કઈ રીતે લિપસિંગ આપવાનું હોય ને કઈ રીતે સોંગ રેડી થાય. પછી ઘણી બધી છોકરીઓ આવી હતી, એમાં ખોડિયારમાંનું પાત્ર તો એટલું બધું મસ્ત હતું ને કે તમે વાત જ કરો માં. અને સાવન ડિજિટલ સ્ટુડિયો પાલીતાણા આનું કામ પણ એક નંબર છે હો. પણ આમાં એકવાર લગભગ એણે મને ફોટો પાડી દીધા હતા ને, એ પાઘડીવાળો ફોટો છે તમને ખબર હોય તો, એ ફોટો તો મારો એટલો આવેલો ને કે વાત કરો માં તમે, આખી સિઝનની ફોટામાં પોસ્ટર બનાવ્યા હતા. અને આમ જુઓ તમે, બે બે તો ગિમ્બલ લઈને શૂટિંગ કરે છે. પછી ઓલા નામ તો નથી આવડતું, કેમેરો સ્ટેન્ડ મૂકીને કે રહી, પણ બધા મસ્તી સાથે કામ કરતા હતા ને અમને કામ કરવાની મજા આવતી હતી. આમ તમે જોઈ શકો ઓલા સિરીઝ કેટલી બધી ગોઠવી હતી ને પાછળ તો એવા પટ્ટા બાંધ્યા હતા ને તો મને ગીત યાદ આવતું હતું, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો. અને અહીંથી નથી ગીત હાલી ગયું હતું, મારું ટ્રેન્ડિંગમાં આવી ગયું હતું. અને જોઈ શકો છો ખોડિયારમાંનો રોલ તમે આમ મસ્ત હે કે નહીં.
એટલે અમારા ખોડિયારમાંનું સોંગ હતું જે શૂટ કમ્પ્લીટ કર્યું છે, પાછા ચેન્જીસ કરીને વી આવ્યા છે. ફેસ વોશ બાકી છે, તમે જોઈ શકો છો. અને આ બધી અમારી પાર્ટી છે. જો મજા આવી તમને બધાને? બીજા સોંગમાં કામ કરવાનું છે હજી? લગભગ ક્યારના એવા છે. હું થાકી ગઈ પણ આ લોકો લાગતું નથી થાક્યા હોય. થાક્યા છો તમે? અને ખાસ અમારા એક નવું જ પાત્ર, એકદમ અનોખું પાત્ર, જે પાત્ર મને બહુ ગમ્યું આજે, એને દેખાડું. લાઈ લાઈટ ચાલુ રાખો, અમારો બ્લોગ ચાલુ છે. આ છે અમારા ખોડિયારમાં. ખોડિયારમાં આપણે આ બાજુ આવતા રહ્યા, આપણે થોડાક લાઈટ ઉપર જતા રહીએ. તો શું કેવું તમારે? તમારું નામ કયો પેલા મને, આખું નામ કયો?
ચૌહાણ પ્રાર્થના ચેતનભાઈ,
એટલે તમે પણ ચૌહાણ છો? ક્યાંથી?
પાલીતાણા.
પાલીતાણાના છે. અને ખોડિયારમાંનો રોલ એણે આજે કર્યો છે, બહુ સરસ મજાનો કર્યો. અને સોંગનું ટાઇટલ છે ખોડલમાં વારે વેલી આવજે. અને આ ટૂંક જ સમયમાં સાવન ડિજિટલ યુટ્યુબ ચેનલ ઉપર રિલીઝ થવા જઈ રહ્યું છે. અને ફાઇનલી શૂટ કમ્પ્લીટ કર્યું છે. તમે જોઈ શકો છો. આ હતી કંઈક, શું કહેવાય આને, ગરબી હતી. અને આ બધી થીમ હતી જે અત્યારે વાઇન્ડ અપનું કામ ચાલુ છે, બધા કરે છે, જોઈ શકો છો તમે. કેમેરાવાળા થાક્યા નથી. હજી એક બીજું ગીત કરવાનું છે તમારે. અને આ અમારે કેમેરામેન છે, શું નામ તમારું?
ગજનીભાઈ, જનક ગજની.
ગજનીભાઈ, જનકભાઈ છે નામ. ફોટોનું કામકાજ બહુ સારું છે, પણ થોડાક થકવાડી દીધા છે, એનું તો કાંઈ કેવું નથી.
એવું તો રહેશે થોડું.
અને આ છે અમારે સાવન ડિજિટલ યુટ્યુબ ચેનલના ઓનર, એટલે કે પ્રોડ્યુસર, ઓનર બધું. નામ ભૂલાઈ ગયું તમારું.
મુકેશભાઈ ચૌહાણ.
મુકેશભાઈ ચૌહાણ, એમની જ ચેનલ છે, ફૂલ સપોર્ટ કરજો. બાકી બધાને પરિચય તો તમને બધાને, મને નથી ખબર એટલે હું નથી કરાવતી. તમારે આપવાનો જ પરિચય?
પરસાદી દેવાની છે તમે.
હા. બીજા કેમેરામેન ક્યાં ગયા? એક આવડા આ કેમેરામેન હતા. તમારું નામ?
ઓલા હતા ને એ આ ખોડિયારમાં બનાવીને પપ્પા.
અને જે ખોડિયારમાંનો રોલ કર્યો છે એમના ફાધર છે આવડા આ ચેતનભાઈ પોતે, બહુ સરસ કામ હતું. અને આ જુઓ તમે, અમે થાક્યા, નાનું કામ ચાલુ થયું. અને આ વડલાની હેઠે આમ આમ જો ઓલા ગુબ્બારા ને એવું બધું સરખું લગાડેલું છે. ગુબ્બારા તો ઓલા ને કહેવાય, પણ શું કહેવાય, દીવા, ફાનસ. હા. અને બધાનું કામ ચાલુ છે. ઓલું આની હેઠે મારું એક ગીત હતું વાયરલ થયેલું, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, એ તમે જોઈ લેજો. રીલ્સ ન જોઈ તો ઇન્સ્ટામાં જોઈ લેજો. પણ આ તો બલાડદેવ માતાજીનું મંદિર ને ઓલી બાજુ મહાદેવનું મંદિર છે. ને અહીંયા હું છું ને આવો બધો વ્લોગ પૂરો કરવા જઈ રહ્યા છું, પણ હવે પેલા પેટ પૂજા કરવા જાય છે. અને એક અમારે ઢીંગલી છે, અને માથામાં કેટલી બધી છે ને કોડીઓ હતી, મારે બધી લઈ જવાની. જો કા મને આપીશ ને? હા તો પાડ. આમ પણ એની હેરસ્ટાઈલ જો, આજ મેં એવી હેરસ્ટાઈલ નહોતી વાળી, એટલે એવી એટલી મસ્ત આની હેરસ્ટાઈલ છે. અને જુઓ તમે, માથામાં ઝીણી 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 કોડીઓ છે ને બધી લઈ લેવાની. એ મને આપીશ ને? પાકું? તો લઈ લેવાની શું આપણે.